આજ રોજ જાંબુઘોડા ખાતે તાલુકા ભાજપ પ્રમુખ તરીકે રણજીતભાઈ મગનભાઈ બારિયાની બિનહરીફ વરણી થતા કાર્યકરોએ ભારે ઉત્સાહ સાથે નવા પ્રમુખને વધાવ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ ગત તારીખ સાત ડિસેમ્બરના રોજ ભાજપા મંડળના પ્રમુખ માટેના ફોર્મ ભરવામાં આવ્યા હતા અને ચાર જેટલા ફોર્મ ભરાયા હતા, જ્યારે આજ રોજ જિલ્લામાંથી ભાજપ મંડળ પ્રમુખ તરીકેના નામો જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે જાંબુઘોડા તાલુકા ભાજપ મંડળ પ્રમુખ તરીકે પાર્ટીના યુવા કાર્યકર અને જોટવડ ગામના માજી સરપંચ એવા રણજીતભાઈ મગનભાઈ બારિયાનું જાંબુઘોડા તાલુકાના ભાજપા મંડળ પ્રમુખ તરીકે નામ જાહેર થતા જાંબુઘોડા ભાજપા કાર્યાલય ખાતે જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈ અને જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ તેમજ તાલુકા સદસ્ય વિક્રમભાઈ બારિયા સહિત જાંબુઘોડા તાલુકાની દરેક પંચાયતના સરપંચો તેમજ સભ્યો સહિત ભારતીય જનતા પાર્ટીના સૌ નાના મોટા કાર્યકરોની વિશેષ ઉપસ્થિતિમાં નવનિયુક્ત ભાજપ પ્રમુખ રણજીતભાઈ બારિયાને સૌ કાર્યકરો સહિત મહામંત્રી દ્વારા તેમને આવકારી ફુલહારથી સ્વાગત કરી મોઢું મીઠું કરાવી નવા ભાજપા મંડળ પ્રમુખ તરીકે જાહેર થયેલા રણજીતભાઈ બારિયાને અભિનંદન પાઠવ્યા હતા, જ્યારે ભાજપા પ્રમુખ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.